હાલે જ અમારે વરસાદ અત્યારે બંધ થયો છે, અત્યાર સુધી વરસાદ ચાલુ હતો, હવે હાલે જ સુધી વરસાદ બંધ થયો હવે.
બધા કહેતા ને અમારા ગામનું મોસમ જોવો, મોસમ જોવો, આને મોસમ કહેવાય. જોવો ભાઈ, બરોબર.
બેન લાઈને એવી છોકરી બેઠી આમ જો, બે ઢોકળા હોય
હે વરસાદ મેઘરાજા મંડાણા છે ચારે બાજુથી, અને એ મેઘરાજાની ખુશીમાં આપણે આવી ગયા છે વિડીયો બનાવવાની અંદર.
દેખાય છે ના તો ઘડી વળી જાય
મોબાઈલ પલ્લે છતાં વિડીયો બનાવું છું, બરોબર.
ને ભાઈ. સુરતમાં તો વરસાદ આજે કઈ કહેવામાં બાકી જ નથી રાખ્યું, બહુ મસ્ત વરસાદ પડી ગયો છે.
તમને દેખાતું છે મોબાઈલ ઉપર એ વરસાદ પડી ગયો છે. ને આને ગામનું મોસમ કહેવાય ભાઈ.
સવારે સાત વાગ્યાનો શરૂ થયો હતો ને બપોરે ત્રણ વાગ્યા સુધી એક ધારો વરસાદ પડ્યો છે. બરોબર, જુઓ કેવો માહોલ છે બધો, મસ્ત વ્યૂ આવે છે ને, એકદમ લીલી હરિયાળી થઈ ગઈ છે બધી મસ્ત. ને અમારે ખાલી પાંચ જ મિનિટ વરસાદ રહ્યો છે એટલે આપણે બહાર આવી ગયા છીએ. તમે જોઈ લઈએ બધો. હવે તો મોસમ એવી થઈ ગઈ છે, એકદમ મજા જ આવ્યા કરે. ને આ લોકો જે વરસાદ બંધ પડ્યો ને એમ બધા એક એક બહાર આવતા જાય છે. હવે અત્યાર સુધી કોઈ બહાર નતો જોવા મળતા. બરોબર, હાલો હવે આપણે જવું છે કબૂતરાને જારી નાખવા. તો આ વરસાદ રહી ગયો છે, જરીક જઈ આવીએ ફટાફટ અને પછી વહી આવીએ. બરોબર, ચાલો, જય માતાજી. સુરતમાં આવું થઈ ગયું છે, આમ લીલું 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 ઘાસ જેવું મસ્ત. અમે ગાડી લઈને નીકળ્યા છે હવે બાપ દીકરો બે જોવા માટે. વરસાદ બંધ થઈ ગયો છે. આજ વરસાદ પડ્યો ને એવો કોઈ દરેક પડ્યો, એટલો વરસાદ પડ્યો છે ભાઈ. નકરું જ્યાં જવો ને નકરું પાણી પાણી, નકરું પાણી જ બતાવી. જુઓ કેવું પાણી છે, જુઓ. બરોબર, જ્યાં જાય ને ત્યાં નકરું પાણી જ છે. કેવો લાગે ને આ વિડીયો કીધો, તમારી બાજુ કેવો વરસાદ છે ને અમને જણાવજો, તમે કોમેન્ટ કરજો. અમારા સુરતમાં તો વરસાદે ઢેરું કરાવી દીધો છે આ એક જ દિવસમાં. અને બધા આ તો હાઈ તોબા કરી ગયા છે. સુરતના સુરત જિલ્લામાં ઘણા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. તો અહીં અમારા ગામડામાં કાંઈ બાકી જ નથી મૂક્યું. આમ જો નકરું પાણી જ દેખાય છે, જો આમ, બરોબર કેટલું પાણી છે. આ કે આ વાડી છે, વાડી કોઈ કે નકરું પાણી જ છે. આમ જો ડેમ બનાવી દીધા બધી, નકરું પાણી પાણી જ છે બધી. જો કેટલું પાણી છે, નકરું જ્યાં હોય ને નકરું પાણી પાણી જ છે ભાઈ. નકરું આમ તમારા ગાડીઓ બાડીઓ બધી ડૂબી જાય એટલું પાણી છે આમાં, બધે પાણી જ ભરાણેલું છે લાગે. હવે આ પાણીમાં આપણે ગાડી નાખવાની છે. તમે ભાઈએ ગાડી નાખી છે, હવે આપણે પણ નાખવી છે અંદર, એને જવા દે પછી એક એક ગાડી જાય છે અંદર, આપણે જવું જ છે બેટા. આપણે પુલ વેરંજા પુલ આવી ગયો છે, જુઓ. હવે આપણે વેરંજા પુલ ઉપર જવાનું છે. આપણે બેસી ગયા છીએ ગાડીમાં, અમારા આશીષભાઈ ગાડી હાકે છે ધીમે ધીમે હો ભાઈ. હા વરસાદ છે ભાઈ, આમાં પગ પગ બધું આવી જાય. જો હવે બધું મોસમ લીલું લીલું સમ જેવું થઈ ગયું છે ને આમાં કઈ બાકી જ નહીં, એવો રોડ બની ગયો છે, મજા જ આવ્યા કરે. આજનો વિડીયો છે ને એ મજા આવે એવો વિડીયો છે, તમે જોયો ખાસ કરી આ વિડીયો છે ને.
વરસાદી વાતાવરણ હોય એટલે ભજીયા ભજીયા ખાવા પડે. તો આપણે ચણાનો લોટ બોટ પણ લઈ લેવો છે આજે હારે, બરોબર? તો મજા જ આવ્યા કરે. અને આ અમારા ગોથણ ગામનું જો આમ વાડિયું છે, જુઓ, પણ જ્યાં હોય ને નકરું પાણી જ ભર્યું ભાઈ. બહુ પાણી છે, બહુ પાણી છે. જો આપણે પુલ ઉપર ગાડી ચડાવી દીધી છે, પુલ ઉપરથી આપણે ડાયરેક્ટ ઉતારી ગયા છીએ, બરોબર? જો આમ પાણી જો, ગોથણ ગામમાં કેટલું પાણી છે. આમ એ ખેતર જો બધા, જો કેટલું પાણી છે આમ જોવો. તો આ ગોથણ ગામ છે. આ વેરંજા વાળો વેરંજા સાઈડ પહોંચી ગયા છે. તો આપણે વેરંજા જઈ રહ્યા છીએ, વેરંજા સાઈડ પહોંચી ગયા છે ને આ ગોથણ ગામનો નજારો છે, તમે જોવો કેવો છે ગોથણ ગામ. લાગત પાણી ભરે છે બધે હો ભાઈ. જો કેટલું પાણી છે આમ, દુનિયાનું પાણી, આખા ખેતરો ને ખેતરો ભરાઈ ગયા. બહુ પાણી છે ભાઈ, બહુ વરસાદ પીડ્યો છે આ બાજુ. સુરતમાં, સુરત જિલ્લામાં બધે વરસાદ છે. કામરેજ જિલ્લા ઠેઠ ડુમસ સુધી કોઈ જિલ્લો ભાઈ, કોઈ ઓલો એરિયો બાકી નથી, બધે ફૂલ વરસાદ છે ભાઈ, બરોબર? કોઈ એરિયો બાકી નથી. આમાં ઘણા ઘણા ઇલાકા તો એવા છે એમાં પાણી ભરાઈ ગયું છે. કતાર ગામ છે, ધનમોરા છે, વાડી છે, આશ્રમ છે, બધે પાણી ભરાઈ ગયા ભાઈ. ઘટનાળા છે, કેસર છે, છે, ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રોડ સડકના કામ છે આજના. હવે ગાડી નીકળી છે ફાસ્ટ કાંઈ એના, બરોબર?
આપણે કેમ જવાનું છે?
સીધે સીધું સીધે સીધું જવા દે. જો ભાઈ, આવે વાડીઓ છે બધી અહીંયા મસ્તીની. હું તમને આજુબાજુના નજારા બતાવું છું. હવે આ ગાડી છે ની કઈ ખબર ન પડી ભાઈ આપણને. આ ઓલા ગૌરક્ષક વાળા છે, પશુ વાળા ભાઈ, વરસાદમાં બહાર લાવી નાખ્યા છે બધી, બરોબર? બહુ વરસાદ છે આજ તો. અમારે આશીષ નાખવા મળ્યો છે, જુઓ. આજ શું છે ભાઈ, સવારનું કબૂતરાને નાખવા નતો વાળો, કેમ કે વરસાદ બહુ હતો, વરસાદ બહુ હતો એટલે કબૂતરાને નહોતું નાખવાનું. તો આજ અમારા આશીષને મેં કીધું છે તું નાખી દે બેટા. જો આશીષ સરખું કરીને વ્યવસ્થિત વાળી નાખ્યું છે મસ્ત. ને કબૂતરા આજ હવાદીના ભૂસા છે બિચારા. નાખી દે, અડધું નાખી દે બેટા એમાં. તારા પગ પાસે આવે આમ લાંબુ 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 લાંબુ. જો આગળ કબૂતરા બધા ચારે બાજુથી આવવા મળશે, બરોબર? ને આજ વરસાદે ભાઈ ભૂકા જ કાઢી નાખ્યા છે બધું, એના રથણ બથણ કરી નાખ્યું છે અમારા સુરતની અંદર તો. બહુ વરસાદ પીડ્યો આજ ભાઈ. હવે તમારા કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર કેવો પીડ્યો કોને ખબર? સુરત જિલ્લામાં તો બધે ભૂકા જ કાઢી નાખ્યા છે.
નાખ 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 નાખ, તારા પગ પાસે આમ લેન કરજે આમ. જો આશીષ અમારો મસ્ત નાખે છે બધા, એ મસ્ત જોવો નાખે ને. હાલો રેડી, એટલું રહેવા દે એટલે કાલ પછી પાછું ઘટે કાઢવે તો નાખવા થાય. અગર આ વરસાદ આવશે ને બધું બગાડે. હું તમને રેલ ગાડી બતાવી રહ્યો છું, ગુસ્તાન ગાડી જાય છે, બરોબર. આ કૃષ્ણા ઇન્ડસ્ટ્રી છે અને આ બાજુ લાગે ને એટલે અંજની લાગી જાય, અંજની ઇન્ડસ્ટ્રી, બરોબર. એક બાજુ કૃષ્ણા ઇન્ડસ્ટ્રી છે, એક બાજુ અંજની છે અને આ રેલવે છે વચમાં. જો અત્યારે ગાડી આવેલી છે પણ ગુસ્તાન ગાડી છે, પેસેન્જર ગાડી નથી. આની અંદર બધો માલ સામાન ને એવું આવે બધું. જો આ રેલવે છે ને વરસાદે બધે પાણી જ ભરી દીધું. આમ તમે જુઓ, એ ઠેઠ સુધી નકરું પાણી પાણી છે. અને બસ હવે એક કલાક જેવું થયું છે, વરસાદ રહ્યો ને એને કલાક જેવું થઈ ગયું છે. પણ આજનો વિડીયો મસ્ત છે ને ભાઈ, આની અંદર કાંઈ ઘટે નહીં એવું જ બનાવ્યો છે વિડીયો. અને આજનું વાતાવરણ એ મજા આવે એવું છે. જો આની અંદર ભજીયા હોય, લીલા આખા મરચાના બનાવેલા હોય અને ભાઈ મેથીના હોય તો જો મજા જ આવ્યા કરે. અને આપણા કાઠિયાવાડીની ફેવરેટ આઈટમ કહેવાય એટલે ભજીયા. જો અમારા ન્યા ચડીને બેઠો, હે ભૂંગળા આપે ચડીને બેઠો, આમ જોવો ભાઈ, જો એ કેવો બેઠો છે. એ હાલો ઊભો છો છે. હવે ગાડી જોશો, ગાડી જો ગાડી જોવા ઊભો. જો ગાડી કેવડી છે, બહુ લાંબી ગાડી આવે હો. રૂમ કરીને લઈ લીધું, પેલામાં લઈ લે, પેલા આવ્યું. હા, જો આપણે કાળીને દૂધ પાઈ દીધું છે ને, હવે આશીષભાઈ ગાડી કાઢી છે બારી અને હું પી જાઉં છું સા.